નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. શહેરના સોમા તળાવ વિસ્તાર પાસે આવેલી એસએસપી સ્કૂલ ત્યારે ના ત્યારે વિદ્યાર્થીઓને સ્કૂલ વાહન દોડાવતી ત્યારે વડોદરાથી વાઘોડિયા જવાના રસ્તા પર પલટી જતા ખાઈ જતા અંદરમાં બેઠેલા બે વિદ્યાર્થીઓ નાની મોટી ઈજા થઈ હતી. આ ઘટનાને પગલે અવરજવરથી ધમધમતા આ રોડ પર દોડધામ થઈ ગઈ હતી. વધુ વાત કરીએ તો ઇજાગ્રસ્ત વિદ્યાર્થીઓ પૈકી એકના વાલીએ કહ્યું હતું કે વાઘોડિયાથી ત્યારે વિદ્યાર્થીઓને લઈ જઈ રહેલી એક ઇકો ત્યારે વાહનનું ત્યારે રસ્તામાં ટાયર ફાટ્યું અને વાહન પલટી મારી ગઈ હતી. વાહનમાં બેઠેલા વિદ્યાર્થીઓ બહાર નીકળી ગયા હતા. અચાનક સર્જાયેલા અકસ્માતમાં પગલે વિદ્યાર્થીઓએ બતાઈ ગયા હતા. વધુ વાત કરીએ તો ત્યારે મિત્રો, વાહનમાં બેઠેલા આઠમાંથી બે વિદ્યાર્થીઓને નાની મોટી ઈજા થઈ હતી અને નજીકની હોસ્પિટલ પ્રાથમિક સારવાર માટે આપવામાં આવી હતી. નજીવી ઈજા હોવાથી તેમને ત્યારે મિત્રો રજા પણ આપી દેવામાં આવી હતી. રોજ વાહનમાં ત્યારે 12 વિદ્યાર્થીઓ જતા હશે ત્યારે પણ આજે આ ચાર વિદ્યાર્થીઓ ગેરહાજર હતા. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.